કે એવી જગ્યાએ આને ગાયો ચરાવવા માટે મોકલું જ્યાં કંઈ જમવાની વ્યવસ્થા જ ન મળે. ધૌમ્યએ કોઈ રેગિસ્તાનના વિસ્તારમાં કહી દીધું કે જા ત્યાં ગાયો ચરાવવા જા. ને રેગિસ્તાનના એ વિસ્તારમાં જ્યાં કોઈ ઝાડ નહીં એમાં ગાયો લઈને રેગિસ્તાનમાં જવું પડ્યું. વિચાર પણ ન કર્યો કે ગાયો રેગિસ્તાનમાં શું ખાશે. ગુરુની આજ્ઞા થઈ, વાત થઈ ગઈ પૂરી. અને ગુરુની આજ્ઞા લઈને જ્યારે એ નીકળ્યા ને ત્યારે મને યાદ આવે કે એણે આંકડો જોયો, ભૂખ બહુ લાગી, બુભુક્ષિતા કિન્ન કરોતિ પાપમ. અને ભૂખ લાગવાના કારણે આંકડો ખાઈ ગયા. આંકડાની ચર આંખમાં પડી જાય તો એ આંધળા થઈ જવાય. બનાવ્યા છે ધૌમ્ય ઋષિના ત્રણ શિષ્યો. અને ધૌમ્ય ઋષિના જે ત્રણ શિષ્યો છે એ ત્રણ શિષ્યોમાંથી એક સૌથી પહેલો શિષ્ય છે જેને તમે ને હું ઓળખીએ છીએ. છેલ્લો હતો ઓલો આરુણી, એને ઉરે ઉરે ઉભરાય, આજના છેલકા માસ્તર સાહેબને શિવાજી બીડિયું પાય. એ આરુણી, એક શિષ્ય આરુણી, એક શિષ્યનું નામ વેદ અને એક શિષ્યનું નામ ઉપમન્યુ. એટલે એટલી સુંદર કથા છે આ. હું તો વારંવાર ક્યારેક ક્યારેક મારા પ્રવચનોમાં ક્યાંક જવાનું થાય ને મને બોલવાનું કહે તો હું ઉપમન્યુની કથા કરું. અને આ ઉપમન્યુ, આરુણી અને વેદ એક દિવસ ભયંકર વરસાદ, અને વરસાદમાં પાણીની પારી ન તૂટી જાય એના માટે ગુરુએ આદેશ આપ્યો ધૌમ્યએ કે જા આરુણી, પાણીનો ક્યારો તૂટવો ન જોઈએ, પાણી આવવું ન જોઈએ. પાણીનો ક્યારો તૂટી ગયો, કોઈ વાતે પણ એકવાર પાણીનો ક્યારો તૂટે પછી બાંધી ન શકાય. પાણીનું વેણ આવતું હોય વરસાદનું, ભયંકર વરસાદ, અને એમાં પછી પાણી રોકી ન શક્યો એટલે આરુણી સૂઈ ગયો એ રસ્તામાં. અને રસ્તા જેવા પાણી રોકાઈ ગયું ને આખો થરથરી ઉઠ્યો. શાંત થઈ પણ આરુણી નો આવ્યો ત્યારે ગુરુ ખુદ નીકળ્યા. નીકળતા નીકળતા શોધતા શોધતા કે આરુણી બેટા ક્યાં છે, ક્યાં છો? કહ્યું કે ગુરુ, ગુરુજી અભિવાદયામી, હું તમને નમન કરું છું, અહીં સૂતો છું. આખું થરથરી ગયું શરીર, બેભાન અવસ્થામાં થવા આવ્યું. ગુરુએ કહ્યું આ શું છે? કે પાણી રોકી શકાય એમ નહોતું એટલે હું શરીરથી સૂઈ ગયો છું. ઊભો કરીને માથે હાથ મૂકીને કહ્યું કે જા આરુણી, તું તત્વજ્ઞાની થઈશ. આરુણી તત્વજ્ઞાની બની ગયો. પણ બીજા બે શિષ્ય હતા, વેદ અને ઉપમન્યુ. આ ઉપમન્યુ કે ગુરુજી હું એવી શું સેવા કરું તમે મારા ઉપર પ્રસન્ન થાવ? કે જા ગાયો લઈને ગાયો ચરાવવા વઈ જા. અને ગાયો ચરાવીને મહિના દિવસ, ક્યારેક ક્યારેક મહિના મહિના દિવસે આવતો આવતો ત્યારે પૂછ્યું કે આ ઉપમન્યુ તું તો આ હઠ્ઠો ગઠ્ઠો છે, હુષ્ટપુષ્ટ છે, આ જમવાનું ક્યાંથી લઈ આવશો? કહ્યું કે ગુરુજી હું ભિક્ષા માગીને આવું ને ભિક્ષા માગીને લઈ લઉં. એમ ભિક્ષા માગીને ન કંઈ કરાય, ગુરુને ભિક્ષા અર્પણ કરવી પડે. ગુરુ એમાંથી ભિક્ષા આપે તો તમારે જમાય. તો કહે ભિક્ષા અર્પણ કરતો જાય. એ ભિક્ષા જે માગ્યા એ ગુરુજીને અર્પણ કરે અને ગુરુજી પણ પરીક્ષા લે. ધૌમ્ય ઋષિ કંઈ આપે નહીં અને ભૂખો એમને જતો રહી. પાછો એક મહિનો થયો, હુષ્ટપુષ્ટ થયો કે ભિક્ષા તો તું લેતો નથી, હું તને ભિક્ષા દેતો નથી, પાછી તું જમવાનું ક્યાંથી વ્યવસ્થા કરે, ભોજનની વ્યવસ્થા? કે હું બીજી ભિક્ષા માગી આવું. ત્યારે ગુરુદેવે કહ્યું કે એક જ ભિક્ષા માગવાની, બીજા બધા બ્રહ્મચારીઓને ભિક્ષા ન મળે, કોઈના ભાગનું ખાવા નહીં, એક જ વાર ભિક્ષા માગવા જવાની બ્રહ્મચર્યનો અધિકાર છે.
પાછો એક મહિનો થયો, અહીં જમવામાં કઈ ન આપતા પાછો હુષ્ટ પુષ્ટ તો પૂછ્યું કે તને ભિક્ષા હું આપતો નથી, બીજી વાર તું ભિક્ષા માગતો નથી, તો આ ક્યાંથી લઈ આવે છે? કે હું જંગલમાં ગાયોના આચરમાંથી દૂધ પી લઉં છું. કે આ ગાયો છે એ આપણા આશ્રમની છે, ગુરુજીને પૂછ્યા વિના દૂધે ન પીવાય, આશ્રમની ગાયનું દૂધ એમનેમ ન પીવાય. દૂધ બંધ થયું, પાછો મહિનો થયો, પાછો હુષ્ટપુષ્ટ. કે આ તું ખોરાક ક્યાંથી લઈ આવે ભોજન? ને ત્યારે એને જવાબ આપ્યો, ગુરુદેવ આ વાછરડા દૂધ પી લે, મોઢા ઉપર ફીણ આવે ને એ ફીણ હું ચાટી જાઉં. કે ના, ફીણ પણ ન ચટાય. ગુરુદેવ કે આ બધું આ કરે જ રાખશે, ક્યાંક ઝાડવાના પાનને એવું ન ખાય. એટલે કહ્યું કે વિચાર લો કે એવી જગ્યાએ આને ગાયો ચરાવવા માટે મોકલું જ્યાં કંઈ જમવાની વ્યવસ્થા જ ન મળે. ધૌમ્યએ કોઈ રેગિસ્તાનના વિસ્તારમાં કહી દીધું કે જા ત્યાં ગાયો ચરાવવા જા. ને રેગિસ્તાનના એ વિસ્તારમાં જ્યાં કોઈ ઝાડ નહીં એમાં ગાયો લઈને રેગિસ્તાનમાં જવું પડ્યું. વિચાર પણ ન કર્યો કે ગાયો રેગિસ્તાનમાં શું ખાશે. ગુરુની આજ્ઞા થઈ, વાત થઈ ગઈ પૂરી. અને ગુરુની આજ્ઞા લઈને જ્યારે એ નીકળ્યા ને ત્યારે મને યાદ આવે કે એણે આંકડો જોયો, ભૂખ બહુ લાગી, બુભુક્ષિતા કિન્ન કરોતિ પાપમ. અને ભૂખ લાગવાના કારણે આંકડો ખાઈ ગયા. આંકડાની ચર આંખમાં પડી જાય તો એ આંધળા થઈ જવાય. આ આંકડાના આંકડાની ચર સાથે પાન ખાઈ ગયો ને આ એનું તેજ આંકડાનું એટલું હતું, સૂર્યના કિરણો સૌથી વધારે આંકડો પકડે, આંકડાના તેજના કારણે આંખો જતી રહી. ગાયોના પગના અવાજે ને અવાજે પાછળ પાછળ જાય, આંધળો થઈ ગયો. અને એમ જતા હતા એક ઊંડા ખાડામાં પડ્યો ને જેવો અંદર ખાડામાં પડ્યો કે તો ચોલાઈ ગયો, બધામાંથી લોહી લુહાણ થઈ ગયો. અને એ સમયે એણે અંદરથી પ્રાર્થના કરી, અને એણે જે પ્રાર્થના કરી બીજી કોઈ નહીં, ઉપમન્યુનું સ્તોત્ર છે, જય શંકર પાર્વતી પતે. એને મહાદેવજીને સંભાળ્યા. આજે પણ બિલખા આનંદ આશ્રમ એની અંદર આ સ્તુતિનો પાઠ આજે પણ સાંજે થાય છે. જે દક્ષિણા મૂર્તિને મેળવા નથુરામ શર્માજીએ, એમ કહી શકાય વ્યાસપીઠથી બોલતા આનંદ થાય કે આપણા સૌરાષ્ટ્રમાં કર્મકાંડ કોને કહેવાય, બ્રાહ્મણ કોને કહેવાય, એ ઊભા કોઈએ કર્યા હોય તો એ નથુરામ શર્માજી છે બિલખા. આજે પણ એ દક્ષિણા મૂર્તિ મહાદેવને મેળવા હોય તો આ સ્તોત્રથી ઉપમન્યુએ આ સ્તોત્ર ગાયું છે રડતા રડતા કે હે પ્રભુ, હું તો આ ખાડામાં પડ્યું છે, આખો સંસાર આ મોહમાયાના ખાડામાં પડ્યો છે, આ મોહમાયાના ખાડામાંથી બહાર કાઢ, હે પરમાત્મા, હું તને પ્રાર્થના કરું છું. અને સુંદર સ્તોત્ર ગાયું છે. શ્લોકમાં સમજાય કે ન સમજાય પણ ખાલી તમે ગાવ કે સાંભળો ને રૂવાટીઓ ઊભી થઈ જાય.
જય શંકર પાર્વતી પતે મૃડ શંભો શશિખંડ મંડનમ વદનાંતક ભક્તવત્સલ પ્રિય કૈલાસદયાનમ
મૃડ શશિખંડ મદના પ્રિય કૈલા
સુધાંબુધે.
સુધાંબુધે. હે પરમાત્મા, પ્રાર્થના કરી, જય શંકર પાર્વતી પતે મૃડ શંભો શશિખંડ મંડનમ. ચંદ્રમા જેના મસ્તક ઉપર શોભા વધાર કરતો હોય, જેના પાર્વતીના પતિ એવા હું તમારા શરણે છું અને અમે પરમાત્મા તારી કથા શું ગાઈ શકીએ?
સદુપાય કથા સ્વપંડિતો હૃદયે દુઃખ શરેણ ખંડિત
શશિખંડ શશિખંડ
શશિખંડ શિખંડ મંડનમ શરણં યામિ શરણ્યમીશ્વરમ.
હું તારા શરણે છું. હે શશી શિખંડ મંડ, એ ચંદ્ર શાખેના હે મંડિત રહેવા વાળા, હું તારા શરણે છું. અને પરમાત્મા, અમે શું આ ચર્મ આંખોથી તને જોઈ, ચામડાની આંખથી તને જોઈ જ ન શકાય. ખબર છે કે અર્જુનને પણ દદામી દિવ્ય ચક્ષુ, દિવ્ય ચક્ષુ આપવા પડ્યા હતા, આ ચામડાની આંખથી પરમાત્મા ન જોઈ શકાય. અને મહાદેવજીની પ્રાર્થના કરીને ઇન્દ્ર આવ્યા. ઇન્દ્રએ આવીને કહ્યું કે લે આ માલપુડો ખાઈ લે, અને માલપુડો ખાઈ લે તારી આંખમાં રોશની આવી જશે. અને જ્યારે એ માલપુડો ખાવાની વાત કરી ત્યારે કહ્યું કે નહીં, હું ન ખાઈ શકું, મારી ગુરુની આજ્ઞા નથી, હું ગુરુની આજ્ઞા વિના અર્પણ ન, કંઈ પણ ગ્રહણ ન કરી શકું. ત્યારે કહ્યું કે તારા ગુરુ છે ને એની પણ આંખો જતી રહી હતી, તારા ગુરુ ઉપર હું પ્રસન્ન થયો. ઇન્દ્ર કહે ને આજ માલપુડો તારા ગુરુને મેં ખવડાવ્યો હતો, એ તારા ગુરુ ત્યારે ગુરુને પૂછવા નહોતા ગયા, તારા ગુરુએ જેમ કર્યું એમ તું એ કરી નાખ. ત્યારે ઉપમન્યુ બોલ્યા કે મારા ગુરુજીએ જેમ કર્યું એમ નહીં, મારા ગુરુજી કે એમ મારે કરવાનું છે, મારા ગુરુજીની આજ્ઞા નથી, હું ગ્રહણ નહીં કરું. ઇન્દ્રને ના પાડી દીધી. આને કહેવાય સાચો શિષ્ય. ગુરુના વાક્ય ઉપર જેને પાન ખાઈને આંખો ખોઈ નાખી અને એણે જે પ્રાર્થના કરી, જયશંકર નામનું ઉપમન્યુનું સ્તોત્ર છે.
નવયમ તવ ચર્મ ચક્ષુષા પદવીમાપ્યુપવેક્ષિતું ક્ષમા કૃપયા ભયદેન ચક્ષુષા સકલેનેશ વિલોકયા સુમા.
અને એ જ મહાદેવજીને પ્રસન્ન થયા. મહાદેવજીને ઉપમન્યુને કહ્યું કે ઉપમન્યુ, હું તને પાશુપતાસ્ત્ર નામની દીક્ષા આપું. એ પાશુપતની દીક્ષા મહાદેવજીએ ઉપમન્યુને આપી છે. અને ઉપમન્યુને આપીને કહ્યું કે પાશુપતની દીક્ષા લેવી હશે ને, કદાચ મહાદેવજી કહે મારે લેવી હોય ને તો તારું શિષ્ય બનવું પડશે. જ્યાં તે ગુરુ માટે એટલું બધું, ગુરુનું તે એટલું બધું રાખ્યું છે. મને મૂળદાસ બાપુ યાદ આવે. મૂળદાસ બાપુએ જ્યારે એના ગુરુની લાલ ગેબી, જેનો જુનાગઢમાં આશ્રમ છે, એ લાલ ગેબી આશ્રમમાં લાલ બાપુને ચાંદીથી તોડ્યા એણે. અને જ્યારે એના ગુરુ મળે એટલે એ ઊભા થઈ જાય મૂળદાસ બાપુ, અને ગુરુની આરતી ઉતારે, મારા ભગવાન તમે જ છો. ને બધા ત્યારે એને હસવા માંડતા કે આ તો ગુરુને બહુ માને. છેલ્લે લાલદાસ બાપુ કહેતા ગયા કે મૂળદાસ, તે મારી જેટલી પૂજા કરીને જગત તારી પૂજા કરશે. ને આજે મૂળદાસ બાપુના શિષ્યોમાં લાઈન લાગી જાય. હું તો બાપુ સાથે ખૂબ રહ્યો છું. એટલે મારો કહેવાનો ભાવ છે કે તમે ગુરુ પ્રત્યે ભાવ રાખો. તે ગુરુ પ્રત્યે એટલો ભાવ રાખ્યો ને જા જગત ગુરુ તારો શિષ્ય બનવા માટે આવશે. ને આજે કૃષ્ણ જગત ગુરુ ઉપમન્યુ પાસે આવીને કહે કે મારે શિવ જેવો પુત્ર જોઈએ, એટલે મારે શિવની આરાધના કરવી છે અને ગુરુ વિના આરાધના થઈ ન શકે. મને આરાધના માટેનો એકાદો મંત્ર આપો. કહ્યું કે મંત્ર નહીં, હે જગત ગુરુ, હું તમને પાશુપતની દીક્ષા આપું, પણ માફ કરજો, પાશુપતની દીક્ષા લેવી હોય તો સંન્યાસ ગ્રહણ કરવો પડે, મુંડન કરાવવું પડે. કૃષ્ણ કે મહાદેવ મળતા હોય તો મુંડન કરવા તૈયાર છું. એ કૃષ્ણ કન્યાએ મુંડન કરી નાખ્યું, વસ્ત્રોનો ત્યાગ કરી દીધો કૃષ્ણએ. મહાદેવની ઉપાસના માટે પાશુપતની દીક્ષા લીધી, મંત્ર લીધો પાશુપતાસ્ત્ર મંત્ર લઈને મહાદેવજીને ઉપાસના કરવા માટે કૈલાસ ગયા છે. દેવી ભાગવત કહે છે દ્વારિકાનો નાથ કૈલાસ ગયો છે અને કૈલાસ જઈ અને એક મહિનો એને ફક્ત ફલાહાર ઉપર સતત જપ કર્યો મહાદેવજીનો, સતત જપ. બીજો મહિનો થયો તો હવે ફલાહાર છોડી દીધો કૃષ્ણ કનૈયાએ દ્વારિકાધીશે, અને હવે ખાલી જલ જ ગ્રહણ કરે છે, ખાલી જલ. એ ત્રીજો મહિનો થયો તો વાયુ ગ્રહણ કરે, જલને છોડી દીધું, ખાલી હવા. ખાલી ધ્રુવ એક જ અંગૂઠા ઉપર ઊભા નહોતા, કૃષ્ણ પણ ઊભા રહી ગયા અંગૂઠા ઉપર. પછી આગળ ત્યાં તો બધું શ્વાસ લેવાનો બંધ કરી દીધો, અને બંધ કરી દીધો ત્યારે મહાદેવજી આવ્યા સાક્ષાત. અરે અરે દ્વારિકાધીશ, એટલા આકરા તપ? તો કે બસ તમારા જેવો પુત્ર જોઈએ. કહ્યું કે જાઓ જાંબવતીને ત્યાં દીકરો આવશે ને એ મારું સ્વરૂપ તમારે ગણવાનું, એનું નામ પણ મારા ઉપર રાખજો. એટલે જાંબુવતીની આ જે દીકરો હતો એનું નામ રાખવામાં આવ્યું હતું સામ. અને પછી ભગવાને કહ્યું કે પ્રભુ મારી લીલા પૂરી મારે કરવી છે તો કેવી રીતે કરું? ત્યારે મહાદેવજી કહ્યું કે મારા કારણે પ્રભુ તમારી લીલા પૂર્ણ થશે. એ લીલા હું સંહારનો દેવતા છું, એટલે યાદવોના સંહાર માટે હું નિમિત્ત બની. એ સાંબે મસ્કરી કરી હતી બધા ઋષિઓની કે મારા પેટમાં દીકરો છે કે દીકરી?
એ સાંબને મસ્કરી શા માટે સૂજી? આપણે એમ થાય કે યાદવોએ બ્રાહ્મણોની મસ્કરી કરી. ના ના, આ તો મહાદેવજીને બધી લીલા પૂરી કરવાની હતી. એ મહાદેવજી સાંબ બનીને આવ્યા. એટલે ક્યાંય તમને કોઈ કહે ને કે યાદવોને સાંબે શ્રાપ અપાવ્યો તો કહેજો કે દેવી ભાગવતમાં એનું પ્રમાણ છે. દેવી ભાગવતમાં બીજું એક પ્રમાણ છે. મેં ભાલકાની કથામાં કીધું, રામા અવતાર યોગે ન યે દેવા વાનરતામ ગતાહા. જે રામ રામા અવતારમાં જે દેવતાઓ વાનરો બન્યા હતા તે દેવા કૃષ્ણ સહાયાર્થમ, તે દેવતો કૃષ્ણની સહાય માટે તે દેવા વા યાદવા ગતાહા, એ જ દેવતાઓ પાછા યાદવો બન્યા હતા. એટલે આ યાદવા સ્ત્રીમાં કપાઈ કપાઈને મર્યા નથી. એ લોકો એ પોતાનો દેહ છોડ્યો તો દેવતા હતા, એનું કાર્ય પૂરું કરવા માટે આવ્યા. બાકી કનૈયા ભેગા રે, ખાલી નામ બોલો તો મુક્તિ મળી જાય. આ તો કૃષ્ણ સાથે યાદવો રહ્યા, એની અધોગતિ થાય યાદવા સ્ત્રી ઉપર, એ થઈ જ ન શકે. સાંબ નામનો દીકરો મહાદેવ જેની કૃપાથી થયો જાંબુવતીનો, અને એ છેલ્લે એનું નિમિત્તનું કારણ બન્યા છે. અને કહ્યું કે જાઓ, તમારે અહીંયા થશે ને અહીંયા સ્તુતિ કરી છે. સોળ શ્લોકોમાં મહાદેવજીની સ્તુતિ કરી છે કનૈયાએ. મને એવું લાગે કે ભગવાન સોળ કડાથી પૂર્ણ છે. એ સોળ કડા પૂર્ણ વાળો દ્વારિકાધીશ ભગવાનને સોળ શ્લોકોથી સ્તુતિ કરે છે. વિશ્વયોને સુરારિઘ્ન નમસ્ત્રૈલોક્યકારક નીલકંઠ નમસ્તુભ્યમ શૂલિને તે નમો નમઃ. હે શૂલિને, હે ત્રિશૂળધારી, હે નીલકંઠ, હું તને નમસ્કાર કરું છું. અને ભગવાને કહ્યું કે હવે તમે આ સંન્યાસ વેશમાં મને બહુ સારા નથી લાગતા, જાઓ પાછા. મારા જેવો દીકરો જોઈએ ને તો મારા રૂપમાં હું આવીશ. પાછો જઈને ગૃહસ્થાશ્રમ અપનાવી લ્યો. પાછો મારો દ્વારિકાધીશ મારી સામે એ સુદર્શન ચક્રવાળો આવી જાય તો રાઈ થાવ. આ સંન્યાસી વેશ નથી ગમતો. અને મહાદેવની કૃપાના કારણે, મહાદેવના કહેવાના કારણે આ દ્વારિકાવાળો પાછા એ કૈલાસમાંથી થઈ અને પોતાના દ્વારિકામાં આવ્યા ને ત્યારે બધાએ દ્વારિકાવાળાનું સ્વાગત કર્યું છે. આપણે પણ દ્વારિકાવાળાનું સ્વાગત કરીએ. આપણી વચ્ચે પણ દ્વારિકાના નાથ આવે અને આ દ્વારિકાના નાથનું ચરિત્ર પૂર્ણ કરી અને હવે પંચમ સ્કંદ આવશે. ની પંચમ સ્કંદમાં બપોર પછીના ચરિત્રમાં મારે વાત કરવી છે મહિષાસુરની, શુંભ નિશુંભની, રંભની. મારે માતાજીનું હવે વર્ણન આવ્યું છે. એટલા સ્કંદ સુધી તો બીજી જ વાતો થઈ, પણ માતાજીનું હવે કહે છે જન્મેજય કે માતાજીએ કોના ક્યાં ક્યાં રાક્ષસોને માર્યા એ અમારે સાંભળવું છે. પણ એ સાંભળતા પહેલા કથાને વિરામ રાખતા પહેલા દ્વારિકાધીશની વંદના કરી લઈએ.
દ્વારિકા વાળો મારો દ્વારિકા વાળો,
કાવાળો મારો દ્વારિકા વાળો,
દ્વારિકા વાળો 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 મારા ચિતડાનો ચોર,
દ્વારિકા વાળો મારા ચિતડાનો ચોર.
ઊંચા શિખર ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
ઊંચા શિખર ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
આ મુરલીધર શિવ પાસે વરદાન લઈને આવ્યા છે. દ્વારિકા વાળાએ સ્વાગત કર્યું છે. વિચારો તો ખરા, આ મુરલીધર આમ છે તો એક મુરલીધર કેવો હશે? ભાગ્યશાળી છો તમે કે કહી શકાય કે અમે મુરલીધરના વંશજ છીએ, એવું કહી શકે એવું તમને ભાગ્ય મળ્યું છે. તો બે મિનિટ માટે દ્વારિકા વાળા માટે.
હો ધન્ય પિતા નંદરાય ને માતા જશોદા,
પિતા નંદરાય ને માતા જશોદા,
ધન્ય પિતા નંદરાય ને માતા જશોદા,
ધન્ય પિતા નંદરાય ને માતા જશોદા.
ગોપીઓના હૈયામાં હરખન માય, હરખન માય.
ગોપીઓના હૈયામાં હરખન માય, હરખન માય.
દ્વારિકા વાળો મારો દ્વારિકા વાળો,
દ્વારિકા વાળો મારો દ્વારિકા વાળો,
પાલકા વાળો મારા કલેજાની કોર,
પાલકા વાળો મારા કલેજાની કોર.
ઊંચા શિખર ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
ઊંચા શિખર ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
માગો વીસ આપે ત્રીસ, જય દ્વારિકાધીશ. વીસ માગો ને આપે ત્રીસ.
માગું વીસ આપે ત્રીસ મારો દ્વારિકાધીશ, માગું વીસ આપે ત્રીસ મારો દ્વારિકાધીશ. ઈ તો રંગીલો રાય રણ છોડ છે, એને ખજાને ક્યાં કાંઈ ખોટ છે?
એને ખજાને ક્યાં કાંઈ ખોટ છે?
એ માગું વીસ આપે ત્રીસ મારો દ્વારિકાધીશ, માગું વીસ આપે ત્રીસ મારો દ્વારિકાધીશ. ઈ તો રંગીલો રાય રણ છોડ છે, એને ખજાને ક્યાં કાંઈ ખોટ છે?
એને ખજાને ક્યાં કાંઈ ખોટ છે?
બાર વાગી ગયા છે. હરી હર. માં પીછળનો પ્રસાદ છે એમ ગણીને બધા પ્રસાદ ગ્રહણ કરીને જજો એવી પ્રાર્થના છે કુવાતાશ્રીની.
આસો પલવના તોરણ બંધાય,
આસો પલવના તોરણ બંધાય,
આસો પલવના તોરણ બંધાય,
આસો પલવના તોરણ બંધાય.
નર નારી સાથે મળી મધુર ગીત ગાય, મધુર ગીત ગાય.
નર નારી સાથે મળી મધુર ગીત ગાય, મધુર ગીત ગાય.
દ્વારિકા વાળો મારો દ્વારિકા વાળો,
દ્વારિકા વાળો મારો દ્વારિકા વાળો,
દ્વારિકા વાળો મારા ચિતડાનો ચોર,
દ્વારિકા વાળો મારા ચિતડાનો ચોર.
ધોળી ધજા ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
ધોળી ધજા ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
દ્વારિકા વાળો મારો દ્વારિકા વાળો,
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 દ્વારિકા વાળો મારા ચિતડાનો ચોર,
દ્વારિકા વાળો મારા ચિતડાનો ચોર,
દ્વારિકા વાળો મારા કલેજાની કોર,
દ્વારિકા વાળો મારા કલેજાની કોર.
ધોળી ધજા ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર,
ધોળી ધજા ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ,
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 રાજા રણ છોડ ભજો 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 રાજા રણ છોડ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ,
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 ભજો રાજા રણ છોડ,
ભજો રાજા રણ છોડ,
ભજો રાજા રણ છોડ,
ભજો રાજા રણ છોડ.
શ્રી આદ્ય શક્તિ અંબે માત કી, શ્રી પીઠડાઈ માત કી, દ્વારિકાધીશ કી, ઉમાકાંત સ્મરણ વિધેય નમઃ પાર્વતી પતયે.
અંબે માત કી જય, આઈ માત કી જય, આધીશ કી જય. સ્મરણ વિધેય નમઃ પાર્વતી પતય.
હર હર મહા.
મહાદેવ.